નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. વર્ષ 2024-25 માટે UDISE plus પર બાલવાટિકા અને ધોરણ 1ની નવા એડમિશન આપેલા બાળકોની એન્ટ્રી શરૂ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આ એન્ટ્રી કેવી રીતે કરવાની છે એ જોવાનું છે. વિડીયોની શરૂઆત કરતા પહેલાં ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો. સૌપ્રથમ એક વાત કહી દઉં કે UDISE પ્લસની જેટલી પણ કામગીરી આવે છે તમામના વિડીયો મેં A to Z બનાવેલા છે અને તમામ વિડીયોની લિંક છે એ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો સૌપ્રથમ એન્ટ્રી કરવા માટે આપણે UDISE પ્લસની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના માટે તમારે ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર UDISE plus લખશો એટલે આ રીતની વેબસાઇટો આવી જશે. ત્યાંથી પહેલી જ જે વેબસાઇટ આવે છે એના પર ક્લિક આપવાનું છે. આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. નીચે સ્ક્રોલ કરો. નીચે સ્ક્રોલ કરશો એટલે અહીંથી સ્ટેટ પસંદ કરવાનું આવશે, તો ત્યાંથી આપણું ગુજરાત પસંદ કરી દો અને ગો બટન પર ક્લિક આપો. હવે આ રીતનું વેબ પેજ આવી જશે સ્ટુડન્ટ મોડ્યુલ માટેનું. હવે આ જે વેબ પેજ છે તમારે ના આવે તો આની સીધી લિંક છે એ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, એટલે સીધા તમે આ પેજ પર આવી જશો. કેમ કે ઘણી વખત લિંક અલગ અલગ આવી જતી હોય તો તમે લોગિનના પેજ પર આવી શકતા નથી. આ રીતનું વર્ષ સિલેક્ટ કરવાનું આવશે તો 24-25 આપણે પસંદ કરી દેવાનું છે. અહીં મેસેજ આવે તો આને ક્લોઝ આપી દો. હવે અહીં જોશું તો બાલવાટિકાનું તમારે જેટલા પણ વર્ગ હશે એ પ્રમાણે અહીં આપેલું હશે અને સંખ્યા છે એની 0 0 આપેલી હશે. જે જે વર્ગને આપણે પ્રમોશન આપી દીધું હશે એની અહીં કુમાર કન્યા બતાવતી હશે અને અહીં ટોટલ સંખ્યા પણ એની બતાવતી હશે. વ્યૂ મેનેજ પર જઈ અને તમે મેનેજ પર કરી શકો છો, પરંતુ બાલવાટિકા અને ધોરણ 1 જેની એન્ટ્રી તમે નહીં કરી હોય તો એની સંખ્યા અહીં 0 0 બતાવશે. તો સૌપ્રથમ આપણે શું કરવું પડશે, કંઈ બાલવાટિકાને તમારે વર્ગ કેટલા છે એટલે વર્ગ મેનેજમેન્ટ આપણે કરવું પડશે. અમારી સ્કૂલમાં અહીં અમારે બે વર્ગ છે, તો અહીં એ એક જ છે, તો આપણે બી લાવવો પડશે બાલવાટિકા માટે. તો એના માટે સેક્શન મેનેજમેન્ટમાં જવાનું છે. હવે અહીં શું કરવાનું છે, સિલેક્ટ ક્લાસ પર ક્લિક આપવાનું છે. ત્યાંથી બાલવાટિકા આપણે પસંદ કરીએ છીએ. હવે જોશો તો એ વર્ગ તો પડેલો જ છે, તો અહીંથી સીધો બી વર્ગ જનરેટ થશે. તો અહીં હું અહીં પણ બી લખી દઉં છું અને એડ સેક્શન પર ક્લિક આપું છું. અહીં તમે કંઈ ના લખો તો પણ ચાલશે. તો અહીં તમારે કોઈ તમારા વર્ગનું નામ જે પણ તમારે રાખવું હોય એ રાખી શકો છો. અહીં ઓટોમેટિક બી તો આવશે જ, અહીં તમે ગમે તે રાખી શકો. તો અહીં એડ સેક્શન પર ક્લિક આપશો એટલે નીચે જોશો તો અહીં મેસેજ બી આવી જાય છે સેક્શન એડેડ સક્સેસફુલીનો. અને નીચે સ્ક્રોલ કરો. નીચે સ્ક્રોલ કરો તો અહીં બાલવાટિકાનો એ વર્ગ તો હતો જ અને બી વર્ગ પણ આવી ગયો છે. હવે તે તમે એની અંદર ડિલીટ પણ કરી શકો છો અને એડિટ પણ કરી શકો છો. ડિલીટ કરવો હોય, વર્ગ વધારાનો ક્રિએટ થઈ ગયો તો ડિલીટ કરવાનો, પરંતુ ડિલીટ કરતી વખતે ધ્યાન રાખવાનું કે બાળકો આપણે એ વર્ગમાં એડ કરેલા છે કે કેમ.
તો આટલું ખાસ થઈ ગયું. હવે હું સ્ટુડન્ટ ડેશબોર્ડ પર જઈશ. હવે અહીં જુઓ તો એ અને બી બે વર્ગ મારે આવી ગયા છે. કયા તમારે જે પણ જે વર્ગમાં એડ કરવાનો હોય વિદ્યાર્થીને, ત્યાં એડ સ્ટુડન્ટ પર ક્લિક આપવાનું છે. હવે એડ સ્ટુડન્ટ પર ક્લિક આપતા પહેલાં વાત સમજી લો કે તમે આધાર ડાયસની જે વેબસાઇટ છે એની પર એન્ટ્રી કરેલી હશે સ્ટુડન્ટની, તો એ એક બાજુ આ જે આધાર ડાયસની વેબસાઇટ છે એ બાલવાટિકાની એન્ટ્રી કરતા હોય તો બાલવાટિકાની, પહેલા ધોરણની કરતા હોય તો પહેલા ધોરણની, તો એ બાલવાટિકાનું જે એન્ટ્રી કરેલ લિસ્ટ છે એને ઓપન કરી રાખવાનું છે. તો અહીં બાલવાટિકાનું જે લિસ્ટ છે એ પ્રમાણે તમે જોતા જશો અને એ પ્રમાણે અહીં એન્ટ્રી કરતા જશો તો પણ ચાલશે. તો આ તમારા સરળતા ખાતર મેં કીધું છે, આવું ફરજિયાત નથી. તો હું એન્ટ્રી કરવા માટે અહીં એડ સ્ટુડન્ટ પર ક્લિક આપું છું. હવે જનરલ પ્રોફાઇલ એડ ન્યૂ સ્ટુડન્ટનું ઓપ્શન ઓપન થઈ જશે. અહીં સૌપ્રથમ ફર્સ્ટ નેમ, ત્યાર પછી મિડલ નેમ અને લાસ્ટ નેમ, એ પ્રમાણે અટક, નામ અને પિતાનું નામ. તો આ પ્રમાણે સ્ટુડન્ટ નેમ એક જ ખાનામાં નાખી દેવાનું છે, અલગ અલગ નાખવાનું નથી. ત્યાર પછી જેન્ડર પસંદ કરી દો, મેલ ફિમેલ, બર્થ ડેટ નાખી દો. અહીંથી સ્ટુડન્ટ સ્ટેટ કોડ એટલે આપણે આધાર ડાયસ કોડ નાખવાનો છે, 18 અંકોનો, જે આધાર ડાયસની વેબસાઇટ પરથી લઈ લેવાનો છે. ત્યાર પછી મધર નેમ, માતાનું નામ નાખો, ફાધર નેમ નાખો, ગાર્ડિયન વાલીનું નામ નાખો, આધાર નંબર ઓફ સ્ટુડન્ટ, સ્ટુડન્ટનો આધાર કાર્ડનો નંબર નાખો. ત્યાર પછી name of student as per Aadhaar, આધાર કાર્ડના ફ્રન્ટ પેજ ઉપર જે પ્રમાણે વિદ્યાર્થીનું નામ હોય, ટૂંકું નામ હોય, ભૂલ ભરેલું હોય, જે પ્રમાણે હોય એ પ્રમાણે અહીં નામ દાખલ કરવાનું છે. એટલે લાસ્ટમાં સેવ બટન પર ક્લિક આપો. હવે નેક્સ્ટ મેસેજ આવશે કે તમે class, name of student, father name, mother name and date of birth, આ બધે બધું આપણે ટીક કરી દેવાનું છે કે આની અંદર તમે હવે પછી કન્ફર્મ આપશો એટલે કોઈ પણ વસ્તુ ચેન્જ કરી શકશો નહીં. તો આપણે બરાબર ચેક કરી લેવાનું છે કે વ્યવસ્થિત છે કે કેમ. હું એ કન્ફર્મ આપી દઉં છું. હવે આ રીતનો મેસેજ આવશે, "The student has been initialized, saved સક્સેસફુલીનો message આવી જશે, એનું નામ પણ આવી જશે. ફરી નવા બાળકની એન્ટ્રી કરવા માટે એડ ન્યૂ સ્ટુડન્ટ પર ક્લિક આપવાનું છે. તમે એન્ટ્રી કરેલું સ્ટુડન્ટનું લિસ્ટ જોવા માટે ગો ટુ ન્યૂ લિસ્ટ પર ક્લિક આપવું જોઈએ. આપણે હું ત્યાં ક્લિક આપી અને જોઈ લઉં કે વિદ્યાર્થીની એન્ટ્રી થઈ છે કે કેમ. હવે અહીં જુઓ તો વિદ્યાર્થીની એન્ટ્રી થઈ ગઈ છે. આ વિદ્યાર્થીની એન્ટ્રી એકની જ થઈ છે અને એને તમે સ્કૂલ ડેશબોર્ડ પર જઈ અને પણ ચેક કરી શકશો. આ વિદ્યાર્થીને જીપી, ઈપી અને એફપી ક્લિયર કરવા પડશે, તો હું ત્યાં ક્લિક આપું છું. હવે આ રીતની જે જનરલ ડિટેલ્સ છે એ તો આપણે ફિલ કરેલી જ આવશે. નીચે સ્ક્રોલ કરો, ત્યાં કોન્ટેક્ટ ડિટેલ્સની અંદર એ એડ્રેસ નાખવાનું છે, પિનકોડ નાખવાનો છે, મોબાઈલ નંબર નાખવાનો છે. હવે એક વાત અહીં એ છે કે મોબાઈલ નંબર અથવા આધાર કાર્ડ નંબર તમારી પાસે હોય કે ના હોય. ના હોય તો પછી 999 12 અંક આધાર કાર્ડની અંદર નાખો તો નવડા એક્સેપ્ટ છે. એવી જ રીતે મોબાઈલની અંદર ફરજિયાત માગે તો નવડા નાખશો તો એક્સેપ્ટેડ છે. તો આ વસ્તુ ધ્યાનમાં રાખશો. ત્યાર પછી alternative mobile number, email address હોય તો મધર ટંગની અંદર આપણે ગુજરાતી પસંદ કરી દો.
ત્યાર પછી સોશિયલ કેટેગરી જે પણ લાગુ પડતી હોય એ પસંદ કરી દો. માઇનોરિટી ગ્રુપમાંથી આવતા હોય તો એ પસંદ કરી દેવાનું છે. બીપીએલ કાર્ડ ધરાવતા હોય, બેનિફિશિયરી હોય તો એ, અંત્યોદયનો લાભ લેતા હોય તો એ, કોઈ ડિસએડવાન્ટેજ ગ્રુપની અંદરથી આવતા હોય, કોઈ ચોક્કસ જરૂરિયાતવાળા હોય બાળકો તો એના માટે આ ઓપ્શન છે. ત્યાર પછી આગળ અહીં યસ કરશો તો આ ઓપ્શન ફિલ કરવાના આવશે, ચોક્કસ જરૂરિયાતવાળા બાળકો માટે છે. ત્યાર પછી ડિસેબિલિટી હોય તો એ પ્રમાણે છે, ઇન્ડિયન છે તો હા આપવાનું છે. ત્યાર પછી આઉટ ઓફ સ્કૂલ સર્વેવાળું બાળક હોય ગયા વર્ષે અથવા આ વર્ષે, એવું બાળક હોય તો અહીં યસ આપવાનું છે, અન્યથા ન આપવાનું છે. ત્યાર પછી અહીં ડિસેબલ આવશે, બ્લડ ગ્રુપ આપણે જાણતા હોય તો એ લખી દેવાનું છે, અથવા તો અંડર ઇન્વેસ્ટિગેશન આ ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને અપડેટ પર ક્લિક આપી દેવાનું છે. હવે જનરલ પ્રોફાઇલ, જનરલ ડિટેલ્સનું જે ફિલ્ડ છે એ આપણે ફિલ કરી દીધું છે. ત્યાર પછીનો જે બીજું એનરોલમેન્ટ ડિટેલ્સ અને ત્રીજું, ચોથું, આ ત્રણે ત્રણ ઓપ્શન છે. અહીં સૂચના આપવામાં આવે છે કે user can save the general profile, એટલે જનરલ ડિટેલ આપણે સેવ કરી લીધી. ઈપી એટલે કે એનરોલમેન્ટ ડિટેલ, એનરોલમેન્ટની જે પ્રોફાઇલ છે એ, અને FP will be activated shortly, એટલે આ બંને ઓપ્શન છે એ હાલ આપણે અવેલેબલ છે નહીં, એટલે કે એને અપડેટ કરી શકતા નથી. તો અહીં આટલા સુધી જ છે વિડીયોની અંદર. આપણે સ્કૂલ ડેશબોર્ડ પર જશું, એટલે જ્યારે પણ જે ઈપી, જીપી અને એફપીનો જે ઓપ્શન છે એ અવેલેબલ કરવામાં આવશે ત્યાર પછી આપણે એમને અપડેટ કરી શકીશું. અહીં હાલ એક પણ સ્ટુડન્ટ બતાવતું નથી, પરંતુ તમારે આવું બને તો અહીં એકાદ દિવસ તમે રાહ જોશો, ત્યાર પછી તમે એન્ટ્રી કરેલ સ્ટુડન્ટનું લિસ્ટ છે અહીંથી બતાવશે. વ્યૂ મેનેજ પર ક્લિક આપશો તો ઓબ્વિયસલી અહીં તો સ્ટુડન્ટ બતાવશે જ. તો અહીં જીપી ક્લિયર થઈ ગયું છે, ઈપી અને એફપી બાકી છે, એ આપણને હાલ અપડેટ કરવા દેતું નથી, આ સુવિધા ઉપલબ્ધ નથી એટલા માટે. જે પણ બાળકોની એન્ટ્રી કરો એ તમને લિસ્ટમાં શો કરશે. તો આ રીતે તમે બાલવાટિકાને પહેલા ધોરણની એન્ટ્રી કરી શકો છો. એન્ટ્રી કરવામાં પ્રોબ્લેમ આવે અથવા તો UDISE પ્લસનો કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો. વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અન્ય તમામ મિત્રો સુધી આવા વિડીયોને અવશ્ય શેર કરશો.